અને હવે મહત્વના સમાચાર વિશે વાત. રંગીલા રાજકોટમાં રફતારના રાક્ષસે રક્તરંજિત કર્યો છે રોડ. સિટી બસનો કાળો કહેર વર્તાયો, જેમાં ત્રણ લોકોના ઘટના સ્થળે મોત નિપજ્યા છે. રાજકોટ વાસીઓમાં ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે. યમદૂત બનીને આવેલી સિટી બસે અકસ્માત સર્જ્યો અને જનતાનો આક્રોશનો સામનો કરવો પડ્યો છે. જનતાએ બસનો કચ્ચર ઘાણ વાળી દીધો છે. પોલીસ દ્વારા લોકોનો રોષ શાંત પાડવા માટેનો પ્રયાસ કરાયો. જો કે લોકોનું ટોળું એટલું બધું આક્રોશિત થઈ ગયું હતું કે લોકોનું ટોળું વિખેરવા માટે પોલીસે લાઠીચાર્જ કરવાની પણ ફરજ પડી હતી. છાકટા બનતા રફતારના રાક્ષસો પર લગામ ક્યારે લાગશે તે સવાલ ઉઠી રહ્યો છે. મૃતકના પરિવારજનોની ન્યાયની માંગણી છે. મહત્વનું છે કે ક્યાં સુધી આ પ્રકારે બેફામ બનશે વાહન ચાલકો અને અનેક લોકોનો ભોગ લેતા રહેશે. આ દ્રશ્યો જુઓ, જે અમે સીસીટીવી દ્રશ્યો આપને દેખાડી રહ્યા છે. એક તરફ જ્યાં વહેલી સવારની આ ઘટના છે, જ્યારે ભર બજારમાં રસ્તાની આજુબાજુ લોકો ઉભેલા છે, ટ્રાફિકથી ભરપૂર રસ્તો છે અને તેવામાં આ બસ ચાલક એટલી બેફામ જાય છે કે આગળ જેટલા પણ વાહનો છે દરેકે દરેક વાહનને ટક્કર મારી રહી છે આ બસ અને ત્યાંથી પસાર થાય છે. શું બસ ચાલક નશાની હાલતમાં હતો? બસ ચાલક કેમ આટલા બેફામ બન્યા છે એ સવાલ ઉઠે છે. શું આટલી બધી જિંદગીઓની કોઈ કિંમત નથી? કેટલા બધા લોકો આ બસ ચાલકની અડફેટે આવી ગયા છે. ત્રણ લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા છે, જ્યારે હજુ પણ કેટલાક લોકો ઘાયલ થયા છે. વહેલી સવારે શું કરી રહી છે ટ્રાફિક પોલીસના અધિકારીઓ એ સવાલ ઉઠી રહ્યો છે. શું ટ્રાફિક પોલીસની જવાબદારી નથી આવા બેફામ ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની? આખરે રફતારના રાક્ષસો સામે કડક કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? સ્થાનિકો આરોપ લગાવી રહ્યા છે કે કોન્ટ્રાક્ટર પાસેથી પોલીસ પૈસા લઈ લે છે એટલે પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી. પોલીસની નિષ્ક્રિયતાના કારણે શું હવે આવી ઘટનાઓ વધી રહી છે? શું પોલીસ હવે આવા બેફામ રાક્ષસો રફતારના છે તેના ઉપર પણ લગામ નથી લગાવી શકતી? આ બધા જ સવાલો ઉઠી રહ્યા છે. રફતારના કહેર પર કાબુ ક્યારે આવશે? શું પોલીસની કે કાયદો વ્યવસ્થાની એટલી પણ ધાક નથી રહી?
અધિકારીઓ અને પદાધિકારીઓની ટીમ છે તે પહોંચી છે અત્યારે તેમની સાથે. જયમીનભાઈ, ઘટના બની છે, શું તમે વિઝિટ કરી છે?
સિવિલ હોસ્પિટલમાં આવ્યા છીએ વિગત લેવા માટે અને બે ત્રણ લોકોના મૃત્યુ થયા છે. અમે લોકો કાર્યવાહી કોઈને છોડવામાં નહીં આવે, કોઈને છોડવામાં નહીં આવે.
કાર્યવાહી કાર્યવાહી શું લાગે છે, કેટલી સ્પીડ હતી? કોઈ પ્રાથમિક
રાજકોટ મહાનગરપાલિકા
કોઈ પ્રાથમિક વિગત સામે આવી છે સ્પીડ બાંધવાની કે કેટલી હતી સ્પીડ?
આની સંપૂર્ણપણે તપાસ કરવામાં આવશે અને કોઈને છોડવામાં નહીં આવે.
ચોક્કસ મનપા કમિશનર પર પહોંચે. સર, તપાસ કરવામાં આવી છે કોઈ સ્પીડને લઈને?
એક અનફોર્ચ્યુનેટ એક્સિડન્ટ છે, આ ઇન્સિડન્ટ બન્યો છે અનફોર્ચ્યુનેટ. ત્રણ ડેથ છે અને અમે પોતે વી ફીલ એગ્રીવડ કે આટલું ના થવું જોઈએ અને અમે સીસીટીવી જોયા છે તો પણ ખરાબ એક્સિડન્ટ છે. હાલ અત્યારે એકદમ અમે પણ તપાસ અમારી આદરી છે, પોલીસની પણ તપાસ છે. જે ત્રણ ડેથ છે એનું પણ અમે અત્યારે જોઈ રહ્યા છીએ. ડ્રાઈવર અત્યારે હોસ્પિટલાઇઝ છે. અમે આપને ખાતરી આપીએ છીએ કે એક ઉદાહરણરૂપ આની અંદર અમે કોર્પોરેશન તરફથી એક્શન લઈશું, because every single life matters. એક લાઈફ પણ મેટર કરે છે. આ તો ત્રણ લાઈફનું થયું છે અને અમને પોતાને અમે બહુ આમાં આની અંદર આપને અમે ખાતરી આપીએ છીએ કે એક એવું પ્રકારનું આની અંદર એક્શન લેવાશે કે જે ઉદાહરણરૂપ હંમેશા માટે રહેશે. કંપની સામે પણ એટલું જ સ્ટ્રિક્ટલી એક્શન લેવાશે, ડ્રાઈવર સામે પણ લેવાશે અને આની ડિટેલ તપાસ કરીને અને અમે આવા ઇન્સિડન્ટ ના થાય એની માટેની પણ, આ તો અત્યાર સુધીની અમારી પણ speed guidelines are always there. કોઈ આ અમે જ્યારે આટલું ટ્રાન્સપોર્ટ રન કરીએ છીએ ત્યારે પણ એ ગાઈડલાઇનનું follow, but every incident needs to be at least investigated before arriving at any conclusion. એને એટલે આની પછીના અમે આપને સ્પીડ લિમિટ અમારી બાંધેલી છે, અમે દરેક સ્પીડ લિમિટ ફિક્સ કરેલી છે, પરંતુ આ પર્ટિક્યુલર કેસમાં શું છે એ અમે પણ અત્યારે જોઈ રહ્યા છીએ, અમે પણ સીસીટીવીને એનાલાઇઝ કરી રહ્યા છીએ. મેં આપને કીધું એમ કે આ એક અનફોર્ચ્યુનેટ ઇન્સિડન્ટ છે અને આની બાબતમાં અમે as a corporation very serious, because આવો એક્સિડન્ટ ના થવો જોઈએ કે જ્યાં ત્રણ લાઈફ જેટલી અસર થાય. એટલે પ્રાથમિક વિગત અમે જોઈ સ્પીડને નહીં, અમારી પાસે સીસીટીવીઝ આવ્યા, અમે સીસીટીવી જોયા, એ જોતા અમને દેખાઈ રહ્યું છે કે ચાર રસ્તા ઉપર બસ આગળ જાય છે અને એક્સિડન્ટ કરે છે, લોકોને પાછળથી બસ આવે છે અને આગળ થાય છે. હાલ હવે જોવા જઈએ તો હાલની સ્થિતિએ ડ્રાઈવર પણ અનકોન્શિયસ સ્થિતિમાં છે. There are three deaths. અમે બધી વિગતોને એકદમ મેળવી રહ્યા છે, પણ આજના સમયે અમે તમને એટલી ખાતરી આપીએ છીએ કે આ એક ઉદાહરણરૂપ કાર્યવાહી આની અંદર આપને જોવા મળશે.
ચોક્કસ ચોક્કસ જે રીતના મનપા કમિશનર છે તે પહોંચ્યા છે, અત્યારે અધિકારીઓની ટીમ છે તે પહોંચી છે, કારણ કે ત્રણ જેટલા લોકો છે તે ઈજાગ્રસ્ત થયા છે. જ્યારે ત્રણ જેટલા જે લોકો છે તેનો મૃતદેહ પણ રાજકોટ સિવિલ હોસ્પિટલના જે પીએમ રૂમ છે ત્યાં ખસેડવામાં આવ્યો છે. ખૂબ જ ગંભીર ઘટના બની છે. મનપા કમિશનર કહી તો રહ્યા છે કે ખૂબ દુઃખદ ઘટના છે, એક્શન લેવાશે, પરંતુ હજુ પણ સવાલ એ છે કે આ રફતારના રાજાઓ છે તે મન ફાવે ત્યારે મન ફાવે તેવી સ્પીડની અંદર વાહનો છે તે ચલાવતા હોય છે, તેમ છતાં કોઈ એક્શન ભૂતકાળમાં નથી લેવાના ને એના પરિણામે આટલી ગંભીર દુર્ઘટના છે તે સર્જાઈ છે. અત્યારે જે ડ્રાઈવર છે તે અહીંયા છે, આપ જોઈ શકો છો, તેની પણ અત્યારે સારવાર ચાલી રહી છે. જે વાહન જે બસ સિટી બસ ચલાવનાર છે તેની અત્યારે તેને પણ અત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે અને તેની સારવાર છે તે કરવામાં આવી રહી છે, કેમ કે ખૂબ જ ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે અને ત્યારબાદ જે સ્થાનિક લોકો છે તેમાં પણ રોષ સર્જાયો હતો ને એના પરિણામે તેમના દ્વારા તેની જે સારવાર છે તે કરવા માટે ખસેડવામાં આવ્યો. જોકે મનપા કમિશનર જે રીતના કહી રહ્યા છે, ફરી એક વખત સવાલ એ જ છે કે જ્યારે આ પ્રકારની દુર્ઘટના બને છે ત્યારે એક્શનની વાતો કરવામાં આવે છે, પરંતુ હજુ પણ સવાલ છે કે ભૂતકાળમાં પણ આ રફતારના માફિયાઓ છે તેમના દ્વારા કહેર વર્તાવવામાં આવ્યો છે. જો ત્યારે આ સિટી બસના જે
અત્યારે રફતારનો આતંક અહીં રાજકોટમાં જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ નેતા મહેશ રાજપૂત અમારી સાથે જોડાઈ ગયા છે. મહેશભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
જી,
મહેશભાઈ, વહેલી સવારે એક બસ ચાલક જ્યારે ટ્રાફિકથી ભરપૂર રસ્તો છે ત્યાં બેફામ ચલાવે છે, કોઈ ટ્રાફિક પોલીસ પણ સીસીટીવીમાં નજરે નથી ચડતા, ત્રણ લોકોના મોત થઈ જાય છે. આપ કઈ રીતે ઘટનાને જુઓ છો?
જે રીતે રાજકોટ હોય કે ગુજરાતની અંદર બધી જ જગ્યાએ, આપણે અમદાવાદમાં પણ જોયું છે, બીઆરટીએસ સરકાર બધી જ વસ્તુ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ચલાવવા માંગે છે, એટલે કોઈની ફિક્સ જવાબદારી ના રહે. છેલ્લે કંઈ ના થાય તો હાથ ઊંચા કરીને કે ભાઈ કોન્ટ્રાક્ટરનો છે કોન્ટ્રાક્ટ રદ કર્યો કે એને દંડ કર્યો, અને જે ડ્રાઈવર હોય એને છૂટો કરી દેવામાં આવ્યો. જે રીતે સીસી કેમેરાને બધું મેં પણ આજે જોયું ત્યારે મને એમાં બહુ સ્પષ્ટ દેખાય છે કે આની અંદર આકસ્મિક આ વસ્તુ થઈ જ નથી, ટોટલી હંડ્રેડ પર્સન્ટ બેદરકારીથી થઈ છે. અને રાજકોટના ધારાસભ્ય એમ કહેતા હતા કે પેલા ડ્રાઈવર ઉપર પગલાં લેશું. ડ્રાઈવર ઉપર તો ઓટોમેટિક પગલાં લેવાના જ છે, કારણ કે તો પોલીસે ફરજિયાત એની એક ફરજ છે. પણ જે સ્થિતિની અંદર જે ફરજો નિભાવવાની હોય એ જ્યારે ઘરની અંદર જ આપણે નિભાવી ન શકતા હોય તો એ રાજકોટ ટ્રાફિક પોલીસ બીજે ક્યાંથી નિભાવે? જે હેડક્વાર્ટરની અંદરથી અકસ્માત થયા છે કે જેના હજી સુધી તોમતદારો પકડાણા નથી, જ્યારે અહીંયા સામે કેમેરાઓ પણ છે છતાં નથી પકડાણા, કે એક્સિડન્ટ કરીને વહી ગયા હોય અને નથી પકડાણા. અને એટલે આ પરિસ્થિતિમાં પેલા પોલીસે પણ સુધારવું પડે એમ છે. અને માત્ર આની બેદરકારી કોન્ટ્રાક્ટર કે ડ્રાઈવર સિવાય પણ જે કોર્પોરેશનના અધિકારીઓ છે એ જેની જવાબદારી આવતી હોય એની સામે પણ પગલાં લેવા જોઈએ, કે જેથી કરીને જ્યારે ડ્રાઈવરોની ભરતી કરવામાં આવે છે કે જે એજન્સી ડ્રાઈવરોને આપે છે એ ડ્રાઈવરો હકીકતમાં નશાવાળા છે કે નહીં, નશા સિવાયના છે કે નહીં, એનું લાયસન્સ રિન્યુ છે કે નહીં, આ બધી જ જવાબદારીઓ હોવી જોઈએ.
જી જી
પણ ક્યાંક ને ક્યાંક જે ટેબલનો વહીવટ છે એ ટેબલના વહીવટના હિસાબે આજે પ્રજાને ભોગવવું પડે છે. ક્યારેક કોકના વાલસોયાવા એકના એક દીકરાઓ પણ ચાલ્યા જાય છે, પણ છતાં સરકારની આંખ નથી ખુલતી. અને બહુ સ્પષ્ટ છે કે સરકારની હરેક જગ્યાએ બેદરકારી અને કોન્ટ્રાક્ટ પદ્ધતિ કાયમી કોઈ ભરતી ન કરવી એનું પરિણામ છે.
જી મહેશભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે અંડર the table જે બધા કામકાજ થઈ રહ્યા છે તેના કારણે લોકોને હેરાનગતિ વેઠવવાનો વારો આવે છે તેવું કોંગ્રેસ નેતાનું કહેવું છે. અમારી સાથે ન્યૂઝરૂમથી અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે, જ્યારે રાજકોટથી સંવાદદાતા ગૌતમ ભેડા લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, આપની પાસે આવું પહેલા ધર્મેશ આપને પૂછવા માંગુ છું, એક તરફ વારંવાર દાવાઓ કરવામાં આવે છે કે પોલીસ સક્રિય છે અને કાયદો વ્યવસ્થા બધું જ કાબુમાં છે, સબ સલામત એના દાવાઓ કરવામાં આવે છે, અને બીજી તરફ આ પ્રકારના અકસ્માતની ઘટનાઓ ઘટે છે, માત્ર ડ્રાઈવરને છૂટો કરી દેવામાં આવે છે, કોઈ કડક કાર્યવાહી શા માટે નથી કરાતી?
માનસી, દોઢ વર્ષમાં આ મનપાના શાસનમાં આવા કમોત કેટલા થયા છે? કમોત શબ્દ કહું છું કે જે મનપાના તંત્રની સીધી જવાબદારી હોય, કાં બ્રિજમાં ખાડો ખોદે ને એમાં એક પરિવારનો યુવાન જે કહી શકાય પુત્ર મરી જાય, એક વીજ કરંટથી એક યુવતી અને નાની બાળકી વિદ્યાર્થીની મરી જાય, અને આવા સિટી બસના જે રફતારના કેરમાં આજે ચાર મોત થયા છે, હજી બીજા ગંભીર છે. સૌથી પહેલા તો હું રાજકોટના જનપ્રતિનિધિને કહીશ છે કે આવા બેસણામાં તમે કેટલી વાર જશો? આ બેસણા પછી મનોમંથન લ્યો, પછી સાંસદ રામભાઈ મોકરિયા હોય, ધારાસભ્ય દર્શિતાબેન હોય કે ધારાસભ્ય ઉદય કાનગડ હોય કે ભાનુબેન બાબરિયા હોય, તમે આવા બેસણામાં ને કમોત પછી તમે ખાલી સ્થળ ઉપર જઈને કહો તપાસ થશે. પણ સૌથી પહેલા એ કહું છું કે આ માત્ર ડ્રાઈવર નહીં, રાજપથ એ જે સિટી બસની એજન્સી છે એનો કરાર એક જ ઝટકે રદ કરો તો તમે ખરા અર્થમાં જનપ્રતિનિધિ, ખરા અર્થમાં રાજકોટના પ્રતિનિધિ. પણ છેલ્લા દોઢ વર્ષમાં જે કમોતો થયા છે એ મનપાના તંત્રને કારણે થયા છે. અને મેં હમણાં જે gujarat first ઉપર સાંભળ્યું તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર કહે છે કે એમનું બિલ રોકી દેશું. આ કોઈ રસ્તાનું કામ છે? કોઈને મારી નાખે, કોઈના પરિવારનો એક આખો આધારસ્તંભ ગુમાવી દે છે, એનું બિલ રોકી દેવાની વાત કરે, એ એજન્સી રદ થવી જોઈએ. આ એજન્સી પણ શહેર ભાજપના કોઈ હોદ્દેદારના કનેક્શન વાળી છે, કોઈ પણ હોય, રામભાઈ હોય, દર્શિતાબેન હોય, અને હું તો કહું વિજયભાઈ રૂપાણી, એમણે પણ ચિંતા કરી છે ગાંધીનગરમાં બેઠા બેઠા, તો એમણે પણ સ્પષ્ટ કહેવું જોઈએ કે આમાં જે મિલાવટ હોય, આ રાજપથ એજન્સી, લાયસન્સ વગરના driver, brake fail city bus, આ ક્યાં સુધી ચાલશે? આ સૌથી મોટો સવાલ છે માનસી.
જી
અને એ કરે તો એ જનપ્રતિનિધિ સાચા, બાકી સ્થળ ઉપર આવી દિલાસો આપે, તપાસ થશે. આ એટલાન્ટિકા બિલ્ડિંગમાં ત્રણ મોત થઈ ગયું છે, હજી સુધી પોલીસ ફરિયાદ નથી લેવાઈ. શું કામ નથી લેવાઈ? કયા રાજકીય નેતાનું પ્રેશર છે? આવી જ હાલત આ સિટી બસમાં થઈ રહી છે. ડ્રાઈવર તો પકડ્યો છે, લોકોના રોષથી ડ્રાઈવર પકડાયો છે ને ત્યાંથી નથી ભાગી શક્યો. બાકી ડ્રાઈવરની જે મેન એજન્સી છે એની સામે આજે એક કલાકમાં જો પગલું લેવાય તો રાજકોટના અધિકારી અને પદાધિકારીને એમ લાગે કે આ કમોત છે, એનું અમે કામ કર્યું. બાકી સ્થળ ઉપર જઈ અને બોલવું અને તપાસ થશે, ડ્રાઈવર નશામાં છે એની તપાસ થશે.
જી
અરે ભાઈ, તમારા ડ્રાઈવર પાસે લાયસન્સ નથી હોતું. આ રાજપથ એજન્સી કોના કહેવાથી ચાલે? કયો શહેર ભાજપનો મહામંત્રી કનેક્શનમાં છે? આ તપાસ કરો. બાકી એટલાન્ટિકામાં પણ ધૂળેટી દિવસે આગ લાગી હતી, ત્રણ મોત છે, હજી પરિવાર ડુસકા ભરે છે, નથી પોલીસ ફરિયાદ થઈ. શું કામ નથી થઈ? કયા રાજકીય નેતાના ઇશારે થઈ ગઈ? આવું જ અત્યારે ચાર મોત થયા છે, હજી લોકો ગંભીર છે. તપાસ થવી જોઈએ, તપાસ એવી થવી જોઈએ કે સીધી લોકોને દેખાય, પારદર્શક. બાકી સીટ રચવી અને ચમરબંધીને છોડવું નહીં એ નહીં. હવે રાજકોટે ખૂબ કમોત સહન કર્યા છે. લોકો એક એક વિસ્તારમાં જેને કહે છે કે ડુસકા સંભળાયા હતા ટીઆરપી ગેમ ઝોન પછી દોઢ વર્ષમાં આ પાંચમી ઘટના છે. રાજકોટ મનપાને માટે પણ તંત્ર સામે પણ કલંક છે. અને પદાધિકારીઓ ભલે રાજ્યસભાના સાંસદ હોય, સ્થાનિક ધારાસભ્ય હોય, દક્ષિણ પૂર્વ પશ્ચિમ, પણ આજે તો હવે રટણ લ્યો, કોર્પોરેશનમાં જઈ તપાસ કરો કોનો કોણ માણસનો કોન્ટ્રાક્ટ છે.
એક જૂથ તો ભાજપનું જતું જ નથી અને બીજા જૂથ આ જલસા કરે છે, જલસા કરે ત્યારે આવા કમોત થાય છે. આ તપાસ થવી જોઈએ.
જી જી બિલકુલ.
જી.
એટલે એક તરફ રાજકોટના લોકો જીવ ગુમાવી રહ્યા છે અને બીજી તરફ તંત્ર શું કરી રહ્યું છે એ જ સૌથી મોટો સવાલ છે. ગૌતમ જોડાયેલા છે અમારી સાથે. ગૌતમ, રાજકોટમાં એવા તો કયા અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગત છે કે વારંવાર એમને કોન્ટ્રાક્ટ તો મળી જાય છે અને આ પ્રકારે બેફામ અકસ્માત પણ થાય છે, છતાં પણ કાર્યવાહી અને તપાસના માત્ર દાવાઓ કરવામાં આવે છે?
માત્ર કોન્ટ્રાક્ટ મળી જાય છે, પરંતુ જે પણ આમાં દોષિત હોય છે તેને બચાવવા માટેના પણ પૂરા પ્રયાસો થાય છે ને એના લીધે દાખલારૂપ પગલાં છે તે નથી લેવામાં આવતા ને એના પરિણામે આટલી મોટી મોટી દુર્ઘટનાઓ સર્જાય છે ને વારંવાર રાજકોટ સિવિલ હોસ્પિટલનું આ જે પીએમ રૂમ છે તે મોતના જે ઘટનાઓ છે તેના આક્રંદથી જોવા મળતો હોય છે, કારણ કે રાજકોટમાં અવારનવાર આ પ્રકારની ઘટનાઓ ટીઆરપી કાંડ પછી સામે આવી રહી છે. ચાહે તે આગ લાગવાથી ઘટના હોય, ચાહે તે અકસ્માતની ઘટના હોય, હિટ એન્ડ રનની ઘટના હોય, પરંતુ કોઈ પણ દાખલારૂપ પગલાં નથી લેવામાં આવતા ને એના પરિણામે આ પ્રકારની ઘટનાઓ છે તે અંજામ લેતી હોય છે. ફરી એક વખત આ જ પ્રકારની ઘટના બની છે. અહીંયા જે રાજકોટ મનપા છે તેના અધિકારીઓ, પદાધિકારીઓ છે તેની કામગીરી સામે પણ એટલા જ સવાલો છે, કારણ કે ભૂતકાળમાં જે ઘટનાઓ બની છે તેમાં દાખલારૂપ પગલાં નથી લેવામાં આવ્યા, એના પરિણામે આ ઘટના બની છે. મનપા કમિશનર કહી રહ્યા છે કે ડ્રાઈવર છે તે પીધેલ છે કે નહીં તેને લઈને અમે તપાસ કરી રહ્યા છીએ, પરંતુ સવાલ એ છે કે આ જે એજન્સી છે આ એજન્સી વિવાદિત એજન્સી છે. સૌ કોઈ જાણે છે કે આ આ એજન્સી છે તેના ભૂતકાળમાં પણ વિવાદ આવી ચૂક્યા છે, તો શા માટે તેના વિવાદ પર પગલાં નથી લેવામાં આવ્યા? પગલાં નથી લેવામાં આવ્યા એના પરિણામે આ પ્રકારની ઘટનાઓ બને છે. નાના નાના છોકરા જેવા લાગતા લોકો હોય છે, જે બાળકો જેવા લાગતા હોય છે તેને ડ્રાઈવર બનાવી દેવામાં આવે છે. તેની પાસે લાયસન્સ છે કે નહીં તે પણ તપાસવામાં નથી આવતું. ઘણી બધી વખત એવું પણ જોવા મળ્યું છે કે આ જે ડ્રાઈવરો છે તે પીધેલી હાલતમાં જોવા મળી રહ્યા છે, પરંતુ બધું લોલમલોલ ચાલે છે, કોઈ પગલાં નથી લેવામાં આવ્યા, તેના પરિણામે આ પ્રકારની ઘટનાઓ છે તે બની છે. અને એટલા જ માટે હવે જ્યારે મનપા કમિશનર કહી રહ્યા છે કે દાખલારૂપ પગલાં લેશું, જો કદાચ સાહેબે પહેલા દાખલારૂપ પગલાં લીધા હોત તો આ ઘટના ન બની હોત. રહીમભાઈ, આપે તો ઘટના સ્થળે પણ જોયું છે કે કઈ પ્રકારે લોકોમાં આક્રોશ છે. આ એજન્સી છે જે બસ જે સિટી બસની તે અગાઉ પણ વિવાદમાં આવી છે, ત્યારે પગલાં લેવાના હોત તો કદાચ આ પ્રકારની ઘટના અટકી જાત.
ગૌતમ, આ પહેલી ઘટના નથી. જે અત્યાર સુધીમાં આંકડો આવ્યો છે ને, સિટી બસથી અકસ્માતથી લઈને લગભગ સાત જેટલા લોકો છેલ્લા છ મહિનાની અંદર મોત થયાની વિગત સામે આવી છે. એટલે કહી શકાય કે સિટી બસ સંચાલકો, ચાલકો છે તે બે ફાર્મ ચલાવી રહ્યા છે. ઇવન જ્યારે પણ મેં પણ અનુભવ કરેલો છે કે તમે તેની સાઈડમાંથી ચલાવો ને બાઇક, તો પણ તમારી માથે નાખતા આ દાખલાઓ છે તે સામે આવ્યા છે. સૌથી મોટો સવાલ છે, અત્યાર સુધી માત્ર કાર્યવાહી થશેની જ વાતો થઈ રહી છે. ઘટના સ્થળ ઉપર લોકોનો આક્રોશ એવો હતો કે સિટી બસ ઉપર પથ્થરમારો પણ કર્યો અને પોલીસ ઉપર પણ હુમલાના પ્રયાસો થયા છે. ત્યાં ટ્રાફિક પોઈન્ટ ઉપર રહેલા કર્મચારી ઉપર પણ લોકોના ટોળા વાહે થયા હતા. સૌથી મોટો સવાલ છે, કાર્યવાહીના નામે માત્ર નામ થઈ રહ્યા છે. જે વિગત મળી રહી છે, ભાજપના એક મોટા નેતાના સંકળાયેલા વ્યક્તિને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને વારંવાર તેને બચાવવાના જ પ્રયાસો થઈ રહ્યા છે.
કેમ ભાજપના નેતાના સગા સંબંધીઓને કોન્ટ્રાક્ટ આપો એટલે તમારે બચાવી લેવાના? આ કઈ હદે તમે કામગીરી કર્યો છો? અરે ભાઈ, તમારો કોર્પોરેશનનો એક નિવૃત્ત કર્મચારી એક્સપાયર થઈ ગયો છે, હવે તો તમારા પેટનું પાણી હલવું જોઈએ. કેટલા સમય સુધી તમારે આ જ સહન અમારે કરવાનું છે? આ રાજકોટ વાસીઓને હજી કેટલા ભોગ લેવા છે તે ખબર નથી પડતી. કારણ કે સૌથી મોટો સવાલ છે, ઢાક પીછોડો તંત્ર દ્વારા દર વખતે કરવામાં આવે છે અને દર વખતે કોર્પોરેશન છે તે આ ઢાક પીછોડો કરવા કાગળની માયાજાળ રચી રહ્યો છે. હવે એમ કહેવામાં આવશે કે બ્રેક ફેલ થઈ ગઈ હતી. સિટી બસ સવારે નીકળે ત્યારથી તેની ચકાસણી કરવાની જવાબદારી તમારી હોય છે. બ્રેક બ્રેક ચાલુ છે, બ્રેક નથી ને હવે છેલ્લે આવા પણ વાતો ચાલુ થઈ રહી છે કે બ્રેક ફેલ થઈ ગઈ છે એવી વાતો છેલ્લે કરવામાં આવશે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, સિટી બસ છે તે જે પોઈન્ટ છે ત્યાંથી થોડે દૂર જ આવી રહી છે અને ત્યાંથી ખુલતાની સાથે જ ત્યાં ભગાડી રહી છે, નથી હોર્ન વાગતા. જો બ્રેક ફેલ હોય તો હોર્ન વગાડવી જવાબદારી હોય છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે સિટી બસ સંચાલકોની દાદાગીરી છે તે અત્યાર સુધી આપણે જોતા હતા, વિડીયો સામે આવતા હતા કે સામાન્ય વસ્તુ થાય એટલે સીધી રિક્ષા ચાલકો હોય કે સામાન્ય બાઇક ચાલકો હોય સાથે મારામારી થઈ રહી હતી. આજે તો આ બ્રેક ફેલના નામે કહી શકાય કે ક્યાંક નાટકો પણ થશે એવી લોકો ચર્ચા કરી રહ્યા છે. સૌથી મોટો સીસીટીવી સામે આવ્યા છે, કઈ સ્પીડે આ બસ ત્યાંથી પસાર થઈ રહી છે, ત્યાં રાહદારીઓને ઉડાવી રહીને સીધી આગળ ભાગે છે. લોકોનો આક્રોશ છે કે આરોપીને ત્યાં લાવીને ત્યાં ફટકારવાની વાતો કરી રહ્યા હતા.
જી
મહા મહેનતે પોલીસે આખો મામલો થાળે પાડ્યો છે, પરંતુ સૌથી મોટો સવાલ છે અત્યારે ચાર લોકોના જીવ ગયા છે. આ ચાર લોકોના મૃત લોકોના પરિવારને ન્યાય મળશે કે નહીં તે જ આશા અત્યારે લોકો રાખી રહ્યા છે. જી
ચોક્કસ જે રીતના રહીમભાઈ વાત કરી રહ્યા છે, અમે ખુદ આ જે બસ ડ્રાઈવરો છે તેના ત્રાસનો ભોગ બની ચૂક્યા છે. જ્યારે પણ કોઈ નાની ગાડીવાળો લોકો નીકળતા હોય છે ત્યારે તેની માથે ગાડી ચડાવી દેવાની, દાદાગીરી કરવાની આ એમનું જૂની કામગીરી છે અને આ જ ઘટના છે તે એનું પરિણામ છે કે ત્યારે કોઈ પગલાં ન લેવાયા, એના પરિણામે અત્યારે જે રીતના દ્રશ્યો પણ હું આપને બતાવી રહ્યો છું કે એક બાદ એક પરિવાર છે તે અહીંયા આવી રહ્યો છે અને જે આક્રંદ છે, જે રોષ છે તે પણ પરિવારની અંદર જોવા મળી રહ્યો છે. પરંતુ હજુ પણ સવાલ એ છે કે જ્યારે મહાનગરપાલિકા હોય કે પોલીસ તંત્ર હોય તેમની કામગીરી છે કે જે ઘટના બની છે તેનું તેને લઈને કાર્યવાહી કરવી અને જે પણ લોકો દોષી છે તેની સામે પગલાં ભરવા. પરંતુ જ્યારે પણ આ પ્રકારની ઘટના છે, આપણે ટીઆરપી કાંડમાં પણ જોયું કે કોઈ મોટી મોટા માથા છે તેની સામે કાર્યવાહી નથી થઈ આજ સુધીમાં. કેમ? કેમ કે તેમને બચાવી લેવામાં આવે છે. જેટલી મહેનત દોષિતને પકડવા માટે કે દોષિત સામે કાર્યવાહી કરવા માટે કરવામાં આવતી હોય છે તેના કરતાં વધુ મહેનત કઈ રીતના આ જે ઘટના છે તેને તેમાં જે દોષિતો છે તેને બચાવવા તેના કાગળિયા માટે થતી રહી છે ને એના જ પરિણામે આ પ્રકારની ઘટનાઓ વારંવાર રાજકોટમાં બની રહી છે. જી
ગૌતમ, અહીં સૌથી ગંભીર બેદરકારી જે જણાઈ આવે છે, દ્રશ્યો પણ સામે ચાલી રહ્યા છે અનુસાર કે પોલીસ વિભાગ, એક તો ટ્રાફિક પોલીસ કોઈ સવારે ત્યાં ઉપસ્થિત નહોતું, ટ્રાફિક પોલીસ શું કરી રહી હતી એ સવાલ ઉઠી રહ્યો છે. બીજો સવાલ ઉઠી રહ્યો છે કે એક તરફ આવો અકસ્માત થાય છે, લોકો ડ્રાઈવરને પકડી લે છે અને છતાં પણ લોકોનું જ્યારે ટોળું એકઠું થઈ જાય છે ત્યારે પોલીસ લોકો ઉપર જ લાઠીચાર્જ કરે છે. આ તો એ લોકો છે જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે, એટલે પોલીસની કાર્યવાહી સામે સવાલ ઉઠી રહ્યા છે કે શું કરી રહી છે પોલીસ? એક તો કામગીરી પણ નથી કરતી અને બીજી તરફ જ્યારે લોકો વિરોધ કરે છે તો લાઠીચાર્જ પણ એમની ઉપર કરે છે.
જી ચોક્કસ, જે રીતના ટ્રાફિક પોલીસની જે વાત કરવામાં આવે તો ટ્રાફિક પોલીસની કામગીરી પણ એટલા માટે શંકામાં છે, કારણ કે આમ તો લોકોને રોજ મેમો દેવામાં તેમનો રેકોર્ડ હોય છે. કોઈ પણ વાહન ચાલક છે તેને રોકી અને નંબર પ્લેટના જે મેમા છે તે આપી દેવામાં આવે છે, પરંતુ જ્યારે ટ્રાફિક નિયમની વાત કરવામાં આવે તો રાજકોટના મેટ્રો સિટીની અંદર સૌથી ખરાબ સ્થિતિ હોય તો તે રાજકોટની છે કે જ્યાં ટ્રાફિક નિયમન છે તે કોઈ પણ પ્રકારનું થતું નથી ને એટલા જ પરિણામે આ ચાર રસ્તા જે આ ઇન્દિરા સર્કલ કે જ્યાં ઘટના બની છે તે ખૂબ જ ટ્રાફિકવાળો રસ્તો છે. લોકો લાખોની સંખ્યામાં રોજ અવર જવર કરે છે. રાજકોટના જે મુખ્ય ચાર પાંચ રાજમાર્ગો છે તેમાંનો એકમાત્ર રાજમાર્ગ છે કે જે એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર લાગે છે, યુનિવર્સિટી રોડ પર લાગે છે અને બાજુમાં કાલાવડ રોડ છે. એટલે અહીંયા ટ્રાફિકની ભારે અવર જવર રહેતી જ હોય છે, તેમ છતાં આટલો અકસ્માત થાય છે. કોઈ ટ્રાફિક નિયમન છે તેનું પાલન કરવા માટે કોઈ ટ્રાફિક પોલીસ કર્મચારીઓ છે એની સામે પણ જે રીતના મેં કહ્યું કે ડ્રાઈવરની જે ભરતીઓ થાય છે એ કેના આધારે થાય છે તે કોઈ જાણતું નથી ને એના પરિણામે આ પ્રકારની ઘટના બને છે. એમ જ જે ટ્રાફિક પોલીસની અંદર જે પણ જવાનોની ભરતી કરવામાં આવે છે તેની ભરતી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે કે શું તે આ પ્રકારના ટ્રાફિક અવેરનેસ હોય કે ટ્રાફિક નિયમન હોય તેનું પાલન કરવા માટે સક્ષમ છે કે નહીં? કેમ કે અમે ઘણી બધી જગ્યાએ એવી પરિસ્થિતિ જોતા હોય છે કે રાજકોટના ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં ટ્રાફિક જામ તો થઈ જાય છે, પરંતુ આ ટ્રાફિકના જે લોકો હોય છે કે જેને નિયમન કરાવવાનું હોય છે તે સાઈડમાં બેસીને હવા ખાતા હોય છે અથવા તો મોબાઈલની અંદર પડ્યા હોય છે અને એના પરિણામે આ પ્રકારની ઘટનાઓ છે તે બનતી હોય છે. જી.
જી ઓકે ગૌતમ, આપની પાસેથી વધુ અપડેટ્સ મેળવીશ. વધુ વિગતો એ પણ જાણવાની ઈચ્છા છે કે કોન્ટ્રાક્ટરનું નામ શું છે, બસ ડ્રાઈવરનું નામ શું હતું? આપની પાસેથી સતત અપડેટ્સ મેળવતી રહીશ. ગૌતમ, આભાર હાલ આપનો. મહત્વનું એ છે કે સ્થિતિ કંટ્રોલ કરવા માટે પોલીસે બળ પ્રયોગ પણ કરવો પડ્યો હતો. જ્યારે લોકોનું મોટું ટોળું એકઠું થઈ ગયું હતું ત્યારે બસમાં પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. સિટી બસ ચાલકની ગંભીર બેદરકારી, શા માટે કડક કાર્યવાહી નથી કરાતી એ સવાલ.